ભરૂચની યુનિયન સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું ભરૂચની યુનિયન સ્કૂલના શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવાનો કરવામાં આવ્યો આવકારીને ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ શાળાના ટ્રસ્ટીઓ અને તમામ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા ગુજરાત રાજ્યમાં આગામી છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશો અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ રાજ્યની તમામ સરકારી પ્રાથમિક માધ્યમિક અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક જ્ઞાનશક્તિ અને શક્તિ રેડિદેશન શાળાઓમાં યોજાશે